જાદા ગામમાં સિલિન્ડર બ્લાસ્ટથી ભીષણ આગ, ત્રણ મકાનો ખાખ, લાખોનું નુકસાન, સદનસીબે જાનહાનિ ટળી. લીમખેડા તાલુકાના જાદા ગામના પરિવાર ફળિયામાં મંગળવારે બપોરે આશરે 2 વાગે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાથી ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી વિકરાળ હતી કે ત્રણ મકાનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા અને લાખો રૂપિયાનો ઘરગથ્થુ સામાન ભસ્મીભૂત થઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ઘટના ગામના માલા પરમારના મકાન બની હતી. બ્લાસ્ટ બાદ મકાનને લાગેલી આગે થોડા જ સમયમાં તેના ભત્રીજા અજીતભાઈ લલ્લુભાઈ પરમાર અને લક્ષ્મણભાઈ સબુરભાઈ પરમારના મકાનોને પણ ઝપેટમાં લઈ લીધા હતા. ઘટના સમયે માલાભાઈ અને તેની પત્ની પાર્વતીબેન ઘરમાં હાજર હતા, પરંતુ સમયસર બહાર નીકળી જતા મોટી દુર્ઘટના બચી ગયા. આગ લાગતાની જાણ થતાં જ ગ્રામજનો દોડી આવ્યા હતા. દાહોદથી ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘરના સભ્યો તેમજ પશુઓને પણ સુરક્ષિત સ્થળે ખસેડી દેવાતા જાનહાનિ ટળી હતી. આગમાં ત્રણેય પરિવારોની ઘરવખરી, અનાજ, દાગીના, રોકડ રકમ તેમજ Aadhaar card, ration card, bank passbook જેવા મહત્વના દસ્તાવેજો બળી ખરાઈ ગયા હતા. પ્રાથમિક અંદાજ મુજબ લાખો રૂપિયાના નુકસાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાં જ જાદા ગામના સરપંચ ભારતીબેન તથા તલાટી કમ મંત્રી સ્થળ પર પહોંચી પંચનામું તૈયાર કરી તાલુકા વિકાસ અધિકારીને રિપોર્ટ સુપરત કર્યો હતો. અસરગ્રસ્ત માલાભાઈ ગલ્લા પરમારે લીમખેડા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસ અને ફાયર વિભાગના ઘટના અંગે વધુ તપાસ કરી છે. કડકડતી ઠંડી વચ્ચે ત્રણેય પરિવારો હાલ બેઘર બન્યા છે. સ્થાનિક લોકોને પરિવારજનોએ સરકારને તાત્કાલિક રાહત સહાય પૂરી પાડવાની માંગ કરી છે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.